પાણી ભરાઈ ગયું છે, આની પર મસાલો આવી ગયો છે ને આ છે પૂરી આવી ગઈ છે, તો પૂરી ખાવાની છે.
હા, મારી પૂરી.
2 નંબર. 4 વાગ્યા હતા તો અમારે મહેમાન એક આવી ગયા છે, મિત્રો છે. પહેલા તો જો
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. તો જો હવે તો ચોમાસું હાલે છે એટલે વરસાદ એમ આવે છે, ઝરમર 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 શરૂ જ રહે છે. ને હવે તો મિલુભાઈ કાંઈ છે, મિતુ વિયો છે નિશાળે, એની તો એની વેકેશન ખુલે છે, નિશાળે જવું પડે. તેનો ફોન આવ્યો હતો, 15 દિવસ થઈ ગયા એટલે ફોન આવ્યો હતો, કેટલી ઘણી વાતો કરી કે મજા આવે છે મમ્મી, હોરવી ગયું છે. ને મિલુભાઈ છે તો ચોમાસાના કપડાં સુકાય નહીં, કપડામાં કપડામાં રહી એટલે ટેમ વયો જાય, ને મિતુ ગયો એટલે કાંઈ ટેમ જાતો નહીં, મિતુની યાદ બહુ આવ્યા કરતી. તો આમ ને તેમ વરસાદ આવ્યા કરે ટેમ વયો જાય છે.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો હું પણ મજામાં છું. અને સવારમાં તો સર ભાઈ જો વરસાદ અહીંયા જો તમને અંધારી ગયો છે બહુ જોરદાર. અત્યારે શું છે, ચોમાસું છે એટલે વરસાદ વધારે અંધારે ને. એ ભાઈ તમે ક્યાં ભાઈ ગયા?
તમા પર કંટાળો આવે બેઠી થઈ.
એટલે કંટાળો નથી આવવાનો, બે બે ઘડીક ભાઈ ઈસકતા હતા ને પાછા છે ને હું લેવા એટલે આગળ ઈસકતા હતા અહીંયા ઈંડોળે ને પાછા છે ને ભાગવા મળ્યા ઘેરે.
હું લેવા ભાઈ ખબર છે, આ નેટ નહીં આવતું, હેઠ નેટ આવે ત્યાં ભાગું. મને ખબર પડી ગઈ તમે વિડીયો બનાવો છો
એટલે
એટલે નહીં નેટ નતો આવતો, હેઠીનો હોટસ્પોટ ચાલુ છે.
ઠીક એવું એવું છે.
હા,
કેવું હાલે છે ભણવાનું હવે?
મસ્ત.
હાલવા મળ્યું તો એવું છે. તો હવે તો
ગાડી ધીમે ધીમે રાગે પડી ગઈ, પાટે છોડી ગઈ.
પાટે સડી ગયું.
હા હા,
હા,
બાવલે હલવાણા નવમામાં
બાવલિયા હલવાણા.
હલવાણા એ નવમામાં હલવાણા છે ભાઈ.
નવમામાં.
હવે મિતુ તો છે ને ભાઈ વી ગયો છે સ્કૂલે, હવે ભાઈ એકલા છે અહીંયા, તો ધીમે ધીમે એવું બધું ભણવાનું હાલે છે.
હા,
હા,
ને આ બધા હિસકા ખાવા વીયો છે ભાઈ અત્યારે,
નતો આવ્યો તમે બેહેડો પરાયણ.
એવું કર્યું.
હા, એટલે હું બમકવું બેઠે હેટા
તો ભાઈ જોવો અત્યારે વાગી ગયા છે 4 અને 4 વાગ્યા હતા તો અમારે મહેમાન એક આવી ગયા છે, મિત્રો છે. પહેલાં તો જોવો કલ્પેશભાઈ, કેમ છો કલ્પેશભાઈ?
કેમ છો? એકદમ શાંતિ છે. કેમ છે મુકેશભાઈ તમારે?
મારે મજા મજા છે, એકદમ મજા.
તો મુકેશભાઈ ની આવીને ઘરે હવે ચા પી છે અત્યારે.
હા, તો તમે ભાઈ આગળના વિડીયોમાં અમે છે ને જે રાતોલ ગયા હતા ત્યારે તમે આ ભાઈને જોયા જ હશે અમારા વિડીયોમાં, અને મિત્ર છે એ. અને ભાઈ અમારા એક બીજા મિત્ર છે, કેમ છો મજામાં?
મજામાં, તમારે કેમ છે?
અરે એકદમ મજા મજા છે. તો ભાઈની ચેનલ છે ભાઈ, ક્યારના અમે બેઠા છે ભાઈને અમે, અને થોડી ઘણી ભાઈને માહિતી જોતી હતી તો માહિતી આપણને ઘણી બધી એને આપી છે ને હજી ઘણી વાર બેઠા છે. પેલા ચા પી લઈ. ભાઈની ચેનલ છે, બ્લોગ હારા બનાવે છે. ભાઈ ચેનલનું નામ કહી ગયો.
ભાઈ, આપણે રિયલ it ગુજરાતીમાં આપણા બ્લોગ બનાવી છીએ. હમણાં નવું નવું ચાલુ કર્યું એટલે મેં કીધું મુકેશભાઈની મુલાકાત કરવા જવું છે, તો મેં કીધું જઈએ.
હા એવું છે.
અહીંયા બાજુના ગામમાં જ અમે રહીએ છીએ, તો મેં કીધું હવે જઈએ.
હા તો ભાઈને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ બની ગઈ છે ગરમા ગરમ ચા, પી લઈ થોડીક ચા પેલા. જો
હાલો ગરમ ગરમ ચા પીવા બધા, મસાલા વાળી ચા હો મસ્તીની.
મસાલાવાળી, આ કેદુનો ત્યાંથી મસાલાનું ગોતીને લાવીને મસાલાવાળી. અમારા બધા મસાલાના એવા એ થઈ ગયા છે. ઓલા સેન્ટિંગ વાળા આવે ને તો એમ કે મસાલાવાળી ચા પી ગયો એ કે. તો ગરમા ગરમ આપણે મસાલાવાળી ચા પી લઈ. અને ભાઈ વરસાદ છે ને ઝરમર ઝરમર જો સવાર દીનો શરૂ છે, ધીમો ધીમો આવે છે. હવે શું કહેશો?
આવી જાવ સા પીવા. જોજો
હા ભાઈ, હા ભાઈ તપેલી ફેરવાય જી.
હાજો.
ચા પી લઈ. તો ભાઈ આપણે આવી ગયા છીએ ધાબા પર. તો ધાબા તો આ છે ને મારા કાકાનું ધાબુ છે આ. તો ભાઈ જો એનો સ્લેબ નવો નવો સ્લેબ ભીડાણો છે હજી હમણાં. અને એનકોર છે આપણું મકાન છે. જો આ અમે જે સ્લેબ ભીડ્યો ને ધાબાનો એ આપણું સ્લેબ છે, મકાન છે માથે. તો હમણાં તમને એમ થતું છે કે ભાઈ આપણા વ્લોગ કેમ નથી આવતા, વ્લોગ કન્ટિન્યુ રેગ્યુલર વ્લોગ આપણે નથી થતા. તો કોને ખબર યાર, હમણાં એવું થાય છે ને કે કંઈક વ્લોગ કરવાનું મન જ નથી થતું. ક્યારેક ક્યારેક ટાઈમ જો કે ટાઈમ તો બહાર જવા આવવાનું, રામા મંડળ ને એ બધું હોય, પણ તોય છતાંય ક્યારેક ક્યારેક ટાઈમ હોય ને તો એમ નથી થતું કે ભાઈ આપણે વ્લોગ કરવો છે. તો એવું બધું છે. માથે જો સ્લેબ જબરજસ્ત સરસ મજાનો ભીડાઈ ગયો છે અહીંયા. અને આ બાજુ તો અમારે છે ને જો એક મઢ દેખાય છે સરસ મજાનો અહીંથી. અને આ બધી અમારે વાડિયું છે મકાનની બાજુની. હા એટલે વાડીઓની બાજુમાં જ અમારા ઘર આવેલા છે. અહીંથી બધી વાડી શરૂ થઈ જાય છે. તે લીલું લીલું હરિયાળું, અત્યારે તો ચોમાસાની ઋતુ છે ભાઈ, એટલે બધું હરિયાળું હરિયાળી હરિયાળી થઈ ગઈ છે બધી જમીન, સરસ મજાની જુઓ. અને આ આપણું ધાબુ છે. તો એવી રીતનું છે ભાઈ. અને મેં તમને કીધું એમ કે રેગ્યુલર થઈ જાઓ, કોને ખબર, આમ મન જ નથી થતું કે ભાઈ બ્લોગ આપણે ડેલી કરવો હશે, બ્લોગ ડેલી કરવો હશે, મન જ નથી થતું. પણ કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરજો કે મારે રેગ્યુલર થઈ જવું જોઈએ કે ન થવું જોઈએ, કહેજો પાછા. તો એવી રીતનું છે ભાઈ. તો હું તો છે ને ધાબા પર હતો ને તો આ ભાઈ આવી ગયા ધાબા પર. જુઓ કેમ છો?
હાય, મજામાં.
હા મજામાં. આ ભાઈ સીધા ધાબા પર.
ઓ મેં લીધો રે,
ક્યાં? બિલ્લી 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 હે
તમને નહીં દેખાય, તમને દેખાય પણ કેમેરામેનને નહીં, કેમેરામેન વ્યુઅરને નહીં દેખાય.
કેમેરામાં એવું છે.
હા,
તો ભાઈ અમે આવી ગયા છીએ અત્યારે છે ને થોડીક રીલ્સ બનાવવાની હતી, તો બે ચાર રીલ્સ બનાવવા આવી ગયા છે.
હું શું કેમેરામેન
હા કેમેરામેન નહીં, આજ આ ભાઈ રીલ્સ બનાવી છે.
માંજી
ઓલી કાલ રીલ બનાવી છે એનું કહેતા ઓલું તમારે ઘૂમના હે કે મને ભૂલાઈ ગયું, કેવું કીધું હતું?
હેનો કહું, શું કહું, મને નહીં યાદ હવે.
યસ, ઇન્સ્ટાગ્રામમાં જો ભાઈ આ રીલ્સ બનાવે છે કોમેડીની, કોમેડિયનની, અને કેવી લાગે છે ને એ ભાઈ કોમેન્ટ કરી દેજો.
ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો ભાઈ.
આ ભાઈની રીલ્સ તમને કેવી લાગે છે જોવામાં,
હજી એક બનાવવાની હતી પણ ટાઈમ નથી રહ્યો.
કેવી કઈ બનાવવાની હતી
એનો કહેવાય ઈ સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
છે તો ભાઈ બનાવવાની હતી, પણ હવે પછી પાછી નહોતી બનાવી. તો ભાઈ બે ત્રણ થોડીક રીલ્સ બનાવીને પછી પાછા હેઠળ જઈ. મિતુભાઈ તો હવે સ્કૂલ વી ગયા છે. હવે ભાઈ અમે વિધા છીએ, હું ને મિલુ. તો મિલુને સ્કૂલ હોય 12 વાગે, 12 સાડા બારે ઘરે આવે એ 12 સાડા બારે ક્યારે પછી પાછા જમી કરવીને પછી રીલ્સ બનાવવા આવીએ અને એવું બધું કરીએ. કાં મિલુ?
હમ.
એવું છે બધું. તો હાલો રીલ્સ બનાવીએ થોડીક. આ અમારા બેન જો ધાબા પેલા આવી ગયા છે રમવા માટે. આ બેન લાવ્યા છે કંઈક ભાગ લાવ્યા છે. શું ભાગ લાવ્યા? આ શું છે? લોલીપોપ છે કે શું છે? ખાવાનું છે, ખાવાનું છે. બેન જાગીને તરત આવ્યા છે. તો આ બેનને તોડી દઈ એટલે ખાવા મળે. કાં ખાવું છે કે ફૂ, તૂટતું નથી હો ભાઈ, આ તૂટતું નથી ચોકેટ એની. હાલા તૂતી તૂતી હો ભાઈ. હા, ચોકેટ ખાવી છે, ચોકેટ, ચોકેટ ખાવી છે, ચોકેટ. હા લે લે. આ બેન જો ચોકેટ ખાવા મળ્યા છે, ધાબા પેલા આવી ગયા છે. કેવી લાગે? મસ્ત. કેવી લાગી? હા ભાઈ, લાવી નાખ્યા છે પાણીપુરી.
પાણીપુરી.
આમ જો અહીં ભરે છે પાણીપુરી. ગામમાં આવી એટલે હોઠેથી પેલા કટ નાખ ફોતરું.
પાણીપુરી ગામમાં આવી એટલે તૂટી જ પડવાનું મારા દીકરા બેને.
તૂટી પડવાનું. જોવો તમે, પાણી ભરાઈ ગયું છે, આની પર મસાલો આવી ગયો છે ને આ છે પૂરી આવી ગઈ છે, તો પૂરી ખાવાની છે.
હા, મારી પૂરી.
હા.
અને હું ખાલી
મારા પપ્પા એમ કહેતા હો, બેન ગમે ના જાય ને પાણીપુરી બા આવે ને તો રોગ બધો વ્યો જાય એમ. હા, મારા પપ્પા કહેતા હો.
અમારો થાંભલો.
બોલો,
તમે પાણીપુરી જોવો છો, હું એને સુગંધ લઉં છું. હું ધરાઈ રહું.
શું કેમ લેશો? આ ભાઈને છે ને તાવ આવ્યો તે દુની પાણીપુરી ખાવાની હતી, આજ લાઈને લાવ્યા છે ભાઈ પાણીપુરી.
આજ મારા બાઇકમાં છે પાણીપુરી.
તાવ આવ્યો તે દુની એમ કહેતો હતો મારે પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી.
તમે તો સુરત ખાઈ નહીં આવ્યા.
લે અહીંયા જોઈ ઉપાડી લીધી.
એ મુહૂર્ત મારે કરવાનો હતો.
અહીંયા અહીંયા અમે તો વીડિયો કરવા રહ્યા હતા, અહીંયા શરૂ કરી દીધું.
તમે સુરત ખાઈ નહીં આવ્યા, તમારે બાકી હતી.
સુરત મેં નહોતી ખાધી, એ આઈએસ ખાધી હતી.
ખાધી જ મતલબમાં.
સુરતની ભાવનગર,
સુરત ભાવનગર ખાધી.
ભાવનગર, ભાવનગર. હાલો
ભાવનગર ખાધી હતી. હા ભાઈ, એ તો મુહૂર્ત કરી દીધી.
હાલો પાણીપુરી ખાવા. સોરી, હમણાં હમણાં નાખી દે મોઢામાં હું.
લે તો ખાતો ખરો હું, એટલે બોળીને ખાતો ખરો હું, એ વાટે ઊભા તારી.
સબરનું બાન તૂટતું જાય છે.
હા, એક નંબર, દો નંબર. તો આ બ્લોગમાં દોસ્તો આટલું જ હતું ને આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો હશે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો. બાકી મળીશું આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.